નમસ્કાર મિત્રો, રોજાના ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના તાજા મોટા સમાચાર ખેડૂત લાભાર્થીઓ માટે છે, જેઓ પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છે. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને અત્યારે પ્રશ્ન છે કે એકવીસમો હપ્તો ક્યારે આવશે ને રૂપિયા બે હજાર તેમના ખાતામાં ક્યારે જમા થશે? મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે, એટલે કે પીએમ કિસાન યોજના વિશે. તેનો એકવીસમો હપ્તો ક્યારે મળશે? તો જણાવીએ કે એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરાવવાનો શરૂ થઈ ગયો છે. મિત્રો, આ યોજનામાં આપણે જાણીએ છીએ તેમ દેશના કરોડો ખેડૂતોને દર વર્ષે રૂપિયા છ હજાર એ રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં તેમના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો, લાખો ખેડૂતો માટે સારા સમાચાર એ છે કે વખતે આ વખતે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો શરૂ કરી દેવામાં આવ્યો છે. પરંતુ અત્યારે આ હપ્તો હપ્તો એ કેટલાક રાજ્યોમાં જ જમા કર ખેડૂતોના ખાતામાં જમા કરાવવામાં આવ્યો છે. આ રાજ્યો ઉત્તર ભારતના ચાર રાજ્યો, જેમ કે જમ્મુ અને કાશ્મીર, પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ છે, જેમના ખેડૂતોના ખાતામાં આ સહાય આપવામાં આવી છે. મિત્રો, સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ ખેડૂતોને કેમ લાભ મળ્યો છે, અમને ક્યારે લાભ મળશે? તેનું કારણ એ છે કે આ રાજ્યોમાં તાજેતરમાં ભારે વરસાદ થયો છે, પૂર જેવી સ્થિતિ આવી છે, ભૂસ્ખલન એટલે કે પહાડો ધસી પડ્યા છે જેવી કુદરતી આફતો થઈ છે, જેના કારણે ત્યાંના ખેડૂતોએ જે પાક વાવ્યો હતો તેમને ભારે નુકસાન થયું છે. તેને ધ્યાનમાં લઈ કેન્દ્ર સરકારે આ નિર્ણય લીધો છે અને રાજ્યના ખેડૂતોને પ્રાથમિકતા આપી એકવીસમો હપ્તો તેમને વહેલો આપી દીધો છે. તો મિત્રો, બાકીના રાજ્યોના ખેડૂતોને ક્યારે લાભ મળશે, એટલે કે તેમનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? દેશભરના ખેડૂતો માટે એક મોટો પ્રશ્ન છે કે અમારા રાજ્યમાં આ વખતે હપ્તો ક્યારે આવશે? તો મળેલી માહિતી મુજબ કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં, એટલે કે વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં બાકી રાજ્યના ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો જમા કરાવી શકે છે. એટલે કે જે પણ લાભાર્થીઓ છે જે પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છે તેમનો એકવીસમો હપ્તો દિવાળી પહેલાં મળે તેવી સંભાવના છે. મિત્રો, જણાવીએ કે અગાઉ બે હજાર ત્રેવીસમાં છેલ્લો હપ્તો પંદર નવેમ્બરે આપવામાં આવ્યો હતો અને અઢારમો હપ્તો બે હજાર ચોવીસમાં પાંચ ઓક્ટોબરે આપવામાં આવ્યો હતો. તો આ વખતે પણ હપ્તો દિવાળી પહેલાં જ આવવાની પૂરી શક્યતા છે. પરંતુ આ હપ્તો તમને ત્યારે જ મળશે જ્યારે તમે કેટલાક કાર્યો પૂર્ણ કરેલા હોય, એટલે કે પીએમ કિસાન યોજનાના લાભાર્થી મિત્રોએ કેટલાક કાર્યો પૂર્ણ કરેલા હોય તો જ તેમને આ રકમ મળી શકે છે, અથવા તો જો આ કાર્ય પૂર્ણ કરેલા નહીં હોય તો તેમને હપ્તાના પૈસા આપવામાં સમય લાગી શકે છે અથવા તો રકમ અટકી પણ શકે છે. આ કાર્યો કયા છે એ જાણીએ તો સૌપ્રથમ કાર્ય છે કે ઈ કેવાયસી પૂર્ણ કરેલું હોવું જોઈએ. જ્યાં મિત્રો, જો તમે ઈ કેવાયસી પૂર્ણ કરેલું નથી તો તમને એકવીસમો હપ્તો મળવામાં સમય લાગી શકે છે અથવા તો રકમ અટકી પણ શકે છે. બીજી બાબત એ છે કે આધાર નંબર એ બેંક ખાતા સાથે લિંક કરેલો હોવો જોઈએ. જો તમારો આધાર કાર્ડ નંબર બેંક ખાતા સાથે લિંક નથી તો તમને આ એકવીસમા હપ્તાની રકમ મળવામાં સમય લાગી શકે છે અથવા તો અટકી પણ શકે છે. ત્રીજી બાબત એ છે કે તમે આ લાભ લેવા માટે તમારું જે બેંક એકાઉન્ટની માહિતી આપેલી છે તેમાં એક કોડ આપેલો હોય છે જેને આઈએફએસસી કોડ કહે છે. તે ખોટો હોય તો તો તમને આ રકમ ભૂલ થઈ શકે છે. જો એકાઉન્ટ નંબર ખોટો આપેલો હોય તો પણ તમારી રકમ અટકી શકે છે, તે પણ ચેક કરી લેવું જોઈએ. ચોથી બાબત એ છે કે બેંક એકાઉન્ટ બંધ થઈ ગયું હોય, તમે જે બેંક એકાઉન્ટ આપેલું છે જેમાં તમારી સહાયની રકમ આવે છે તે બેંક એકાઉન્ટ જ બંધ થઈ ગયેલું હોય તો તમને પણ આ રકમ અટકી શકે છે, તેનું ધ્યાન રાખવું, તે ચેક કરી લેવું. જો મિત્રો તમે આ ઉપરની પ્રક્રિયા પૂર્ણ કરેલી નથી તો એકવીસમો હપ્તો તમને તરત જ મળશે નહીં, એટલે કે રકમ અટકી શકે છે. મિત્રો, આ પ્રક્રિયા કેવી રીતે પૂર્ણ કરવી, તેનો સમય કેટલો લાગશે અને શું શું પ્રક્રિયા છે તે જાણવું હોય તો કોમેન્ટમાં કરજો. અમે આવનારા વિડીયોના માધ્યમથી તેની સંપૂર્ણ માહિતી આપીશું. હવે મિત્રો, એવા ખેડૂતો કે જેમને આ પ્રક્રિયા પૂર્ણ કરેલી છે અને તેમાં કોઈ પણ વિલંબ નથી તો તેમને લાભાર્થી યાદીમાં કેવી રીતે પોતાનું નામ ચકાસવું તેની સરળ પ્રક્રિયા છે જેને ઓનલાઈન કરવાની છે તે જોઈએ તો તમારે સૌપ્રથમ ગૂગલ પર જઈને સર્ચ કરવાનું છે, વેબસાઇટ પર જવાનું છે. આ વેબસાઇટનું નામ છે P M Kisan dot government dot in, ત્યાં જવાનું છે. તેના પર ક્લિક કર્યા પછી હોમ પેજ પર એટલે કે પહેલા પાના પર ખેડૂતો માટેનો એક વિભાગ આવેલો હોય છે જેને ફાર્મર્સ કોર્નર વિભાગ કહે છે. તેના પર ઓપ્શન પર ક્લિક કરો. તેના ઓપ્શન પર ક્લિક કર્યા પછી એક નવો વિભાગ ખુલશે જ્યાં તમને બેનિફિશિયરી લિસ્ટ એટલે કે લાભાર્થીઓની યાદીનો ઓપ્શન મળશે, તેના પર ક્લિક કરવાનું છે. હવે તમારે કેટલીક માહિતી ભરવાની છે, જેમ કે રાજ્ય એટલે આપણું ગુજરાત, જિલ્લો, બ્લોક અને ગામ વગેરે પસંદગી કરવાની છે. છેલ્લે ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું છે. તમે આ પ્રક્રિયા કરશો એટલે તમારી સામે લાભાર્થીઓની યાદી જોવા મળશે. જો તેમાં તમારી વિગત દેખાય એનો અર્થ એ છે કે તમારું નામ યાદીમાં આવી ગયું છે. એટલે હવે સરકાર દ્વારા જ્યારે આ હપ્તો જાહેર કરવામાં આવશે એટલે તમારા બેંક એકાઉન્ટમાં પૈસા આવી જશે. તો મિત્રો, આ હતી પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની સૌથી મોટી અપડેટ. જો તમારું નામ યાદીમાં છે કે નહીં તે ચકાસી લેજો અને જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો.